Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે સેટેલાઇટ વાદળો છે. અત્યારે આમાં તમને નિષ્ક્રિય વાદળો થોડા કાચ ઉપર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દેખાઈ રહ્યા છે કહોટી રૂપે. બાકી બધું મહારાષ્ટ્ર અને રાજસ્થાન અને એમપી તરફ દેખાઈ રહ્યા છે. હવે આપણે સિસ્ટમની સ્થિતિ જોઈ લઈએ ક્યાં કેટલી છે તે. આ 700 એસપીએ છે મિત્રો. 700 એસપીએ પણ ત્યાં જ છે, પણ તેનું બહોળું સર્ક્યુલેશન જુઓ તમે, ગુજરાત ઉપર થઈ અને અરબ સાગર સુધી લંબાય છે. આમ મુંબઈ ઉપર થઈ અલ્હાબાદ સુધી છે. આ બહોળું સર્ક્યુલેશન થઈ ગયું છે 700 એસપીએમાં. યુએસસી નવી દિલ્હી, ગ્વાલિયર એટલે એમપી, જોધપુર એટલે રાજસ્થાન, અમદાવાદ સુધી છે અને આ બહોળું સર્ક્યુલેશન અરબ સાગર સુધી છે. આ 700 એસપીએ. આ મિત્રો 500 એસપીએ છે. 850 એસપીએ, 500 એસપીએ અને 700 એસપીએ મુખ્ય હોય છે. આની પણ તમે યુએસસી જોઈ લો, નવી દિલ્હી, ગ્વાલિયર, અમદાવાદ અને જોધપુર વચ્ચે છે અને બહોળું સર્ક્યુલેશન છે. ગુજરાત થઈ, મહારાષ્ટ્ર થઈ અને અરબ સાગર સુધી જાય છે. ઉપરના લેવલના સ્થિરતા બરકરાર છે. એટલે મિત્રો, હવે આપણે વરસાદની જ વાત કરીએ તો અત્યારે ખુલ્લું હવામાન છે, પણ બપોર પછી પાછું જોર પકડશે. જે ગઈ 2 તારીખો ગઈ 7 ને 6 એટલું જોર નહીં, પણ જોર તો રહેશે. ક્યાંક ક્યાંક ભારે વરસાદ પણ પડી શકે. આ મિત્રો ઈસીએમ છે. આપણે આ 8 તારીખમાં જઈએ છીએ. હકીકતમાં તો જીએફએસ અમેરિકન મોડલ પ્રમાણે જ વરસાદ વધારે જ થયા છે. આ ઈસીએમમાં ઓછો જ બતાવતા હતા, છતાં હજી તમે જો આ 9, આ 10 તારીખમાં છે. આ યુરોપિયન મોડલ જોયું, હવે અમેરિકન મોડલ જોઈ લઈએ. આ મિત્રો અમેરિકન મોડલ છે, તે પણ સંભાવના વ્યક્ત કરી જ રહ્યું છે વરસાદની. આ તમે જોઈ લો, 8 તારીખનું ગયું. હવે આ 9 તારીખ, 9 તારીખે પણ વરસાદ બતાવી રહ્યો, સારો એવો વરસાદ જુઓ તમે. હવે વિસ્તાર ફરી જાય, વિસ્તારમાં કોઈ ચોક્કસતા સ્ટીકતા નથી મિત્રો, પણ ઓવરઓલ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વરસાદ હજી 10 તારીખ તો સુધી તો છે જ મિત્રો. હવે મિત્રો આ આઈએમડીનો ઇન્ફ્રારેડ નકશો છે, તમે જોઈ રહ્યો અત્યારની આ સ્થિતિ, સેટેલાઇટ પિક્ચર. આ કલર કમ્પેરિઝનમાં તમને વાદળોનો ટ્રફ અને સિસ્ટમથી કઈ બાજુ વાદળો છે એ બતાવે. રેનફોલ ફોરકાસ્ટ જોઈએ આજનો એટલા વિસ્તારમાં બતાવે છે, આવતીકાલનો બતાવે છે.
અને આ પરમ દિવસનું. મિત્રો, હજી જોર ઘટ્યું છે પણ એટલું બધું નથી ઘટ્યું અત્યારે ખુલ્લું હવામાન જોઈ. પણ જે કાંઈ 2 દિવસ વરસ્યો એટલું સાર્વત્રિક ટાઈપનો વરસાદ નહીં હોય, છૂટો છવાયો, ક્યાંક ક્યાંક હળવો મધ્યમ અને ભારે વરસાદ પણ પડી જાય. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.